તો જય માતાજી મિત્રો, ઉત્તરાયણનો સમય ચાલી રહ્યો છે, તો કોઈને ચાઇના દોરી વાપરવી નહીં, ચમકે ચાઇના દોરી વાપરવાથી
આપણા માણસોના ગળા કપાઈ જાય છે.
અને પક્ષીઓના પણ ગળા કપાઈ જાય છે.
અને ચાઇના દોરીથી પ્રદૂષણ પણ ફેલાય છે, એટલે કોઈને ચાઇના દોરી વાપરવી નહીં.
અને જો મિત્રો, સાતથી નવના ગાળામાં કોઈએ પતંગ ચગાવ્યા નહીં, કારણ કે પક્ષીઓ તેમના ખોરાક માટે નીકળ્યા હોય છે.
પાંચથી છ ના ગાળામાં પણ ચગાવવાનું.
હા, એટલે પાંચથી છ ના ગાળામાં હોજી અને સાતથી નવના ગાળામાં હવારે એમ, બરોબર. જય માતાજી. નિકુલ, આજ તો બૂમ પડાઈ દેવી આજ ઉતરાયણ ને એટલે કોઈને બાતચીત મેલવાના એવું કેવું, બધાના પતંગ કાપી દઈએ.
હા, બધા પતંગ કાપી દી આપ તો.
આ જો ખાલી નવરંગ દોરી લઈને આવ્યો જો,
હા, ના બરાબર ભલે.
નવરંગ બધા કલર આવી ગયો આમાં, નવે નવ.
નવે નવ. અરે કયું જગાવ પેલા?
હા, પેલા તું કે હેરો ચગાઈએ બોલ.
કયું જગાવ? આ દીલો જગાવ, દીલો.
હેરો ચગાઈ દે લાગ તને પેલા.
મારા દૂધ તૂટી બરાબર આપણે કાપી દઈશું. અરે એ બે આવ્યો
અલે આ બે આવી ગયા.
બીજું
લે તા પકડજે ફિરકી
પાછું બોલે બધે
પકડ. પેલો ઊભો થઈ જા, હું ચગાવું.
વાયરો ચમના વાયરો
હા, એ તો જોઈ લઈએ જો મશીન.
લે આ તો મજા આવી જાય, લે ઉત્તરાયણ છે.
તો બધાના પતંગ કાપવાના.
લે આ તું દોરી તો જો કાંઈ ચી લાવ્યો. આ મને ચઈ કહેવાય ગોદડો વાટવાની દોરી.
ખબર નહીં, ગોદડો વધવાની
અલે આ બે ચોઈ આયા લે.
કાપવાનું એડો.
એય ચોઈ આયા તમે?
ઉવા
એટલે હું હોય એટલે તમારું હલે એમ કે છે પેલા તો,
વાયથી વાયથી આયા
એટલે આઈ જો પેશ કરવો હોય તો દોયડી કાચી જોઈ લઈને આયા.
એટલે હું હોય તારા હું હોય બોલજે જેવું હોય હું હોય.
એ ઉઠ્યા એટલે તું
એટલે
ખાલી
ધ્યાન નહીં લગાવવાનો ભાઈ.
દોયડી કાચી દોયડી કાચી લઈને અમારે અમુ આયા વળી તો
આ કાચી દોરડી, નવ રંગોની દોરડી હે, નવ રંગોની,
જો ખાલી જો.
હા તો અમારે પચીસ રંગોની દોયડી.
નવ રંગોની દેખાય પચીસ રંગ તને અંદર
અરે એકે હલકો નહીં બે.
આ કાળો ધોળો જોબલી બધા ભેગા.
ભેગાય એવું જ છે ને.
આજે પીસ કરી, આજે પીસ
પેશ કરવો બોલ, પેશ કરવો
આઈ જા આઈ જા,
કરી ખબર પડી
આઈ જા,
ખબર પડે, આઈ જા.
જાય.
હવે પડી જાય તમને.
તારામાં તારામાં મારું પતંગ ભાઈ ઉતરી ગયું.
એ ટકા કઈ છે?
ચગાવો ખાલી ખબર પડે.
દેખે કોણ કનો કાપો આઈ જો.
હા, એ તો આઈ જાઓ પણ ખબર પડી જાય. ચગાવો ખાલી.
હા, ચગાઈએ ચગાઈએ એડો, ચગાવો ફટાફટ તમે ખાલી.
નિકુલ, એક વાત કહું, અમાય ગમે તે થાય આ જોવાનું ચડવા નહીં, એવા કાપા એવા કાપાય ને પેલી ઉતરેણે ધાબા પર આવીને ને એવા કરી.
હા બોલ. કા કર્યું બરાબર.
હું કહું બીજો પેલા હા ને બે ત્રણ કોળી લેતા આવો,
હા,
ચાલ
અમે પતંગ ઓછા પરથી કપાઈ જાય બધા.
તમાર
એ તો જોઈએ
જો
લેતા તમાર
જોઈએ જોઈએ.
આવાજ ક્યાં પતા લઈ જાવ
હા દે ચાર તમારી આખી કોળીને કાપી નાખ.
એ આ તમારે જેમ પાંચ રૂપિયા વાળી દોરડી લઈને નહીં આવતા, એ હજાર રૂપિયા ખર્ચો કર્યો દોરડી.
પાંચ રૂપિયાની દોરડી નહીં કોઈ.
પેલો છોકરો ચગાવે દે, પેલા પતરા ઉપરથી પેલો છોકરો ચગાવે
એ એ ચગાશે તો એનું એક આપશો વળી, એમાં હું મોટી વાત
બધા જ અહીં અમારે દોડી જોઈ.
ખાલી અમારો પતંગ ચગવા દે એક મિનિટ, તું ખાલી ચગા તને ખબર પડે.
હા એ જગાય
લે એટલે મેલ.
જો જો અમારે તો ચગી ગયું, જો જો ખાલી ચગી ગયું.
જલ્દી ચગાઈ લે, પેલા મને ચગી ગયો. હવે જો
આઈ જા તું ખાલી, તારું
અલે
અમારે ચગી.
ચગાય ખબર પડે.
અમારે ચગી ગયો.
આબા દેલા. એ જોગા, એ જોગા, દોરડી તોડ દે કે થોડી, એને તો ખબર પડવાની, તોડ દે.
હાવ હાવ.
અમે એવી ગદ્દારી નહીં કરતા,
એટલે રોજ ગદ્દારી કરતો એલા, ગદ્દારી નહીં કરતો લાર્યો.
અમે ગદ્દારી નહીં કરતા.
હા યાર, માથે
એ આઈ
આ દોરી તોડવા વાત કરી,
હા,
દોરી તારી તોડી નાખે હમણાં, કાચું લઈને આવ્યો.
હું ચો બોલે? હારે બોલે
આઈ જા, કરો તો આઈ જા.
એ મારું નામ નહીં આવે ખોટું.
એવું છે ને? આઈ જા તારું ઉપર
દુકા ઢીલ જોજે બરોબર ની.
અમે ગદ્દારી કરવા આયા.
આઈ જા, આઈ જા, ખાલી ખબર પડે, આઈ જા.
અરે લેકા પણ નેતો જ ના.
પાડી નાખશું આજ તો.
પેલા છોકરા આઈ ગયો, પતંગ અડધા કર્યો.
તું આઈ જા ખાલી.
છોકરા બેઠા સાઈડમાં, તું આવી જા. જેડી એમ જાઉં જાજુ.
ના જાય. એ યાર, હાથમાં તૂટી ગયો.
એ લઈ લે, લઈ લે, એ લઈ લે, આઈ ગયો, આઈ ગયો, છોડ દે.
અલે એ
આવ દાદા.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો પાછો માર બાજુ.
એ સોનું મોનું પતંગ લાય, લપટમ ઝપટા કર્યો હેડ.
એ પણ મારા હાથમાં આવી ગયો
આઈ ગયું.
એ
પાછો. આગળ રે,
આનો હાથમાં દુગા ચકા આપણો પતંગ.
આબા બોલે, આબા હાથ બોલે, હાથ બોલે.
કાપી કાપી
કાપી નાખ્યો હમણાં તારું બધું.
આઈ ગયો, લપટમ ઝપટા કરી આનો જાય તું આગું રે.
હેટ નેકળ નેકળ લે મેલે નેકળ લે આવો.
લપટમ ઝપટા કરી કાચો દોરડો લઈને આઈ ગયો. ના ચાલો તો એ
અલ્યા પછી આવ.
અલે મારું દીકરું
આ પાડી લે, ના લે.
લે એ
આ તો કાપી ગયા, હવે મારે કરવું?
એ જીજી, એ જીજી,
આઈ જા, આપણે બીજું જગ્યાએ મો વળી.
એ પેલા છોકરાને કે આઈ જા, તારો કાપુ આઈ જા.
આઈ જા છોકરા, આઈ જા,
હા, આઈ જા, આઈ જા, તારું એક કાપી નાખું, આઈ જા.
આઈ જા, આઈ જા.
કરો લે.
ઉભો રે, ઉભો રે, પેલા થોડું દોરું લંબા દે અમને.
કાલે નીચે
દોડું દોડું ના લાવવાનું.
અલે
ખેંચી રાખ.
લે.
તૂટી ગયા હું લે.
એ
આ તૂટી ગયા. લે લે લે, છૂટી ગઈ લે.
લે લે લે.
લે લે કા જતો ને કઈ એકી થાપી દોત પાડી નાખે
અલે એ
એ
તારે.
એ બંધ થાકી લે, આ પીસ તૂટી ગયા હી, નહીં કપાણું.
એ છોકરા
ભરે. એ એ એ જો ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં મને.
તો રહી ગઈ ગયો, દોડો તૂટી ગયો.
ઓહો ઓહો, અમે તમારે તૂટી જવાનું હવે દોડું દોડું.
હવે આખા પેલા બીજી જાય બધા.
તમે તૂટી ના જો ને એટલી વાર રાખજો.
કાલે જ રૂપિયા આવા ખેંચી બાર કા.
હા ના, આપણા વાયરામ લઈ જઈએ.
લે લે લે, દોયડી વાળું લે, ખેંચી નાખ.
ઉભો રે.
લે લે લે
એમનેમ ખેંચવા દઈએ લે.
અલે એ લે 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 તો જા, લે લે લે.
લે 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 લે.
હવે બોલજે ખાલી, બોલ હવે, બોલ બોલ
લે એ છોકરા ચાલે, પેલો શેડો લાપડા લે.
બોલ કે હવે અમે કઈનું બોલતું નતું નાઈ જા.
લે.
લે લે લે, હવે બોલ બોલ, ખાલી બોલ બોલ કા હવે ખબર.
હા હા પણ હા. એ કઈ ની વાત ના વળી પહાડ થી ખેંચી જોઈ. હવે અમે પહાડ જઈએ, તમે આગળ ખબર પડે. એ ટેણી એ તારે એવું હોય કઈ નો ચકા જા, આઈ જા.
જતા રહો, અમે તમારાથી.
આઈ જા ખાલી.
દુકાન ઢીલાવા દેજો. એ તો અટકાઈ ગઈ.
લે આ તો છૂટી જાય.
કરતો ફટાફટ કાપકા પેલા ટેણી.
એના પર ઢીલ જ મેલ દઉં નહીં બધી.
અમારું એ પતંગ જ્યું, તમારો આદે યાર. ચગાવતા આવડતું નહીં ને વચ્ચે ચગાવવા આવી જાય બોલ.
માણસો કેવા યાર.
એ હાય ટેણી કાપી ગયો લે.
એ લે લે, પેલો ટેણી કાપી ગયો. વાહ ટેણી વાહ, વાહ ટેણી વાહ.
લે આ તારી ફૂલ દોરી ગયો લે.
તમારા પેલો ટેળી હારો.
તું ઉભો ઉભો જોઈ રહ્યો, પકડવા જા કહું આમ. પણ પતંગે પટી ગયા બે ત્રણ. ટેણી કે હા કા. અલે આ પેલું પકડી ગયો કોક ને. તું જોતો ખરા.
ના હોર્યો ચગાય.
એને બોકા પાડી લે જા. ઓય, શું કરો લે તમે?
હા,
લડો લે,
હા
કોણ લડ્યું?
લડો ચાર ના લડો.
અમે દોયડી ચગાવીએ.
દોયડી નહીં લે, પતંગ ચગાઈ ઓય, મગજ જ નહીં મને તો.
હું દોડી ચગાઈએ. તમે કઈ ના કરે જો લે, બોગા પાડે જો.
લે યાર, કીધું જ ખરા પતંગ ચગાઈએ, કા ખબર પડતી પડતી નહીં.
હા કીધું તો ખરા પતંગ ચગાવીએ તમે યાર.
પતંગ ચગાવો પણ બોગા ના પાડો કે શાંતિ છે નહીં ચગાવી એકતા?
એટલે અમે વાનું કાપતે તો બોઘા ના પાડીએ તો હું રોઈએ તાન બોઘા ના પાડીએ.
હા, હું ઈયાનું કાપી બોઘા ના પાડ્યા.
પણ શાંતિ ચગાઈ નહીં એકતા.
શાંતિથી જઈ તા ચગા.
કપાઈ જાય તો કપાઈ જાય, જતું રહે તો જતું રહે.
અમે શાંત એ શાંતિથી નહીં આવડતું અમને.
એમાં હું બોગા પાડવાનો હોય, શિકારીઓ પાડવાની હોય.
ઉતરેણ ઉતરેણ હે ને
હમ
હા, ઉત્તરાયણ. હા,
એ અમારો મેન તહેવાર છે.
તે મેન તહેવાર તે એમ તો અમારે તહેવાર નહીં, અમે નહીં મનાવતા હશે ઉત્તરાયણ, પણ અમે તમારી રીતે નહીં કરતા.
હા
એક પતંગ કાપે ને બોઘા પાડીએ.
તે બોઘા પાડવાના હોય.
બોઘા પાડવા માટે તો ઉતરેણ આવે હ.
બોઘા પાડવા માટે ઉતરંગ નહીં આવતી, પતંગ ચગાવવા માટે ઉતરંગ આવે.
હું કહું દાબેલી બાબેલી મંગાવીએ.
દાબેલી મંગાવ,
મંગાવો કે યાર, ભૂખ લાગી.
હા દાબેલી છો યાર, જલેબી હું એ ભૂલી ગયો.
ઓલે
જલેબી.
જલેબી ને ફાફડા ઊંધિયું મંગાવો ને ભૂખ
જલેબી.
હા, એ બધું તો મંગાવીએ, પણ લડતા
લાગી.
ના ના,
ના, લડતા ના, લડતા ના,
હાલ મંગાવો
આપણા ઊંધિયું ખાઈને ઊંધા નહીં પડવાનું હો ધંધા જો.
લડતા ના કહીએ.
હા દીકરી
તો હું કહું જલેબી મંગાવજો બે કિલો જી.
તું ચગાવે કે કે પતંગ
આ જલેબી તો આવી જાય પણ.
બે કિલો તમ ખબર, એક કિલો તો આ એકલું જ ખાઈ જા.
હા, આવ્યો. અમે મને તો ખાવા જુઓ જ છે.
એ ભાઈ, અમાર માણસને કોઈ બોલવાનું નહીં હો, પહેલથી કહી દીધું તને.
એ કૂદને બોલે.
એ લડતા ના લે, લડતા ના. હું લેતા હું લેતા,
કોણ લડ્યું?
હારું હારું
જો લડાઈએ તેમે જો લડે.
લડતા ના ખાલી.
ચાલો લઈ જજો.
નિકુલ, આપણે ફિરકી પકડજે, આપણે ચગાઈ દઈએ.
પાછી આવી ગયો યાર આગળ.
અલે હું કહું પતંગ આલો કે કોઈ.
બે બે પડે
જાન લે, મગજ ખરાબ ના કર ખોટું હતા.
લે આ મારો પેલો ટેણી કઈનું કાપ કાપ કરે.
તે ટેણી તો કાપી જાય બાપડે, હમણાં કેવું કાપી હોય તમારું.
કાચું સારું.
વાહ ટેણી વાહ, ટેણી જબ્બર કાપો ટેણી તું.
સમાજ.
બસ બસ.
એ એ પેલું એવો પતંગ લઈ ગયું લે.
આઈ જો કે આઈ જો, ખબર પડે ચગાવ ને. અલે
એ આ નહીં દેખાતું પડેલું.
બે પતંગ, બે પતંગ, બે હાથ
આ તો યાર અમારું યાર લૂંટીને લાયા તા યાર અમે.
<laughs>
પતંગ તો લે ખબર પડે.
ના
અમે લૂંટીને લાયા હતા.
એ ભાઈ, તાર માણસને સમજાઈ દે, પતંગ પતંગ લે.
એ રહ્યા હો લડતા, હું પેલું બીજું લઈ લઉં. અરે આવું ભલે
બસ, આ ધાબા ઉપર આવવાનું નહીં તારે.
પેલા ધાબા ઉપર આવવાનું નહીં, તમે આવો અમે નહીં.
અરે
નેકળો અમે જા દેવો.
તો તમે પતંગ પતંગ ના લઈ જતા હોય તો આરા ભિખારી
ઓ ઉભો રહ્યો જાકમ નેક કે ભાઈ નેક
આપણે કઈ યાર, આપણો
અરે જીની પાડી.
આઈ ગયા પતંગ.
આ તો
ચગાવો ખાલી, ખબર પડે.
હા
ચગાવો.
આ તો ઉતેરે છે આદી બગાડો ના તો.
હા હા હા.
લે આમાં દોરી તો જી.
એ ભાઈ, શેટર એટલે મારું પડી ગયું એટલે નાખવાનું નહીં પાછું.
અમે ધક્કા પડી ગયો.
એ આ બધું બાબા.
સારું, તને હવે પગ મેળો છો, પગ ના વાઢી દઉં તો કેજો.
અરે આ પેલી ફિરકી તો જઈ.
અરે
હું તો કીધું આ ચોરી લઈ ગયા.
ઓવો પા, નકા અમારી ફિરકી ના લેતા, પેલથી કહી દીધું.
પેલો ચોરણ તો
અરે નિકુલ યાર, આપણો પકડ કઈ યાર, ફિરકી ખબર નહીં પડતી.
હા હા કરે તું એ ત્યાં તારા કે જતું
તું એવું વધારાનું બોલ બોલ કરી, ફિરકી પકડ ને કાપવાનું ખબર નહીં.
ખબર
એ આ પેલા ટેનિંગ તો કાપે જ નહીં. આપણે આઈ ડાલા પેસ લગાવવા તો. હા અરે આ મને કાકુ કે હમ તો કાકુ લે.
અરે યાર, આ બે વાળું નહીં બોલતો હમણાં તો કોઈ બોલતો નતો. આ ટેણી હમણાં તો કોઈ બોલતો નતો.
ના હવે કાપા ને એટલે પાવર આવે, પણ હાલ એનું પતંગ કપાઈ જા.
હા,
બેરો
ઓળખતો નતો, હવે ઓળખી ગયો. હા, તારા આવી ગયો. અમને તો લાગ્યું યાર તું બોલે તો નહીં.
એ એ એ હું કહું ખબર છે, આપણે હાલ પેશ કરીએ, આપણે આપણે પેશ કરીને આપણા પતંગ કપાઈએ એટલે ઓયથી લંગરજુ નાખીને એનું ખેંચી લઈએ, આવે રોઈન ગયા જતું રહે.
એ દા એવું નીકળી લે.
ઓવા પાવ
હા બરોબર.
ના ના એવું.
ના, અમે એવું તમારે જેવું નહીં કરતા.
આ ઉતેર બગા છે.
લે પતંગ લે.
અરે આ ટેણી તા હું કે કે પતંગ ઉપર લંગરજુ
લે લે.
રવા દે ને, તને ખબર
નાખી.
તું કરે પેલું ચીટું તું કરી જો.
આપણે એના કરતા પતંગ ઊંચું ઓલા દેખાય કે નહીં દેખાતું તને? હા, આ જો પેલા આપણું પતંગ કેટલું ઊંચું હજુ.
જોજે પેલા જોજે. એટલે હાલ કર્યું.
હા, કેવું હતું?
હા
અરે
લે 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 લે, એમ તો ખેંચવા દઉં. લે,
લે લે લે.
એ આ તો એ
હવે જા હવે
અલે આ છૂટી ગયું. લે આગળ નિકુલ.
જા.
અલે
એ લે વાયથી વાયથી કાપી લે.
કાપી ગયું. લે,
હવે એક કાપી પર કેડા બાદ.
આ ફૂલ લો રીમ કાપી લે. એ પેલો ટે એ એ આય
હાથો હાથમાં કાપી દીધું.
એ એ એ એ ભરે ભરે તો ટેણી કાપી ગયું.
આ રહ્યું પતંગ
એ એ
નિકુલ.
હવે
છોકરા તો જા લે. તો ટેણી માં ચી દોડી લાવ્યો ઘડીકમાં કાપ કાપ કર.
એ બોલ કરે.
ઉભો રહેજે, એનું ઉભો ના.
તારું નહીં કહી દઉં.
હવે ચોકડો રહી જા પકડી લે.
આઈ જા લે, આઈ જા, ખબર પડે, આઈ જા.
મારે તો પતંગ બનતું જ નહીં.
ફેર કરી દે બે આખો તો.
તું આઈ જા.
અમે તો આઈ જા તાનું પર.
તું આ બોલતા ને તારા ટેણીમાં. હા અલે આઈ જા, તું આઈ જા.
એ આઈ જા ભાઈ તું.
હેડ છેલ્લી બે તું આઈ જજે.
હા, તું આઈ જા ખાલી.
એક પતંગ વધી ગયો મારા જોડે.
આઈ જા, આઈ જા. હવે ચો બીવા માટે જો. અલે
અરે આમ કઈ દીધે.
અરે આ શું કરે?
નાટકા
ચગાતા આવડે કે નહીં આવડતું?
કાપી નાખ. ખેંચ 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 ખેંચ.
અરે આ દોરી લેતા આવી લે. એ ઓ! તું એ કાપી લ્યો, તું તો બોલતો જ ના, પેલો ટેણી કાપી ગયો, તું ના બોલ વચ્ચે.
એ
એ એમને બોગા ના પાડ નહીં યાર, હમજ ના પાય ખોટું ખબર હે ને.
નહીં મજા આવે તો
હા હા ના રો રો ના ચાલશે આપણે.
અલ્યા કદે કે રે અલ્યા ડોલી નથી આવી.
આ કપાઈ ગયું એટલે હવે રોવાના.
આ ખાલી દોરડી લે છે, લે દોરડી લે.
ડોલી જે જાલી
એ એ એ
તોડી નાખ.
લે લઈ લે લે લઈ લે લે
પેલો શેળો પડે.
લે આ જતો એ તો પતંગ નું તોડ્યું,
લે અલે.
એ અંડા અંડા
પતંગ નું તોડ્યું આમ તાકજી.
એટલા
એ ચાલે છોકરા પતંગ લે પકડ, પતંગ નું તોડ્યું. હા
એ ફિરકી લઈ
બાપા રે,
એટલે પતંગ અમે તારું તોડી દઉં
લે.
એટલા તું એ મારું પતંગ કાપી નથી તે તું ટણીયો બકતો તો
ના. હાલ ના હાલ પતંગ ના
એ ફિરકી
પહેલથી કહી દઉં.
પૈસા લાય,
આલો લીધું નથી.
હનું પતંગ એટલે વળી
હાલ ના હાલ પતંગ ના પૈસા લાય.
લઈ લેવા પૈસા
આ પૂજા ના પતંગ બતંગ કોઈ નહીં મળે,
ના તો
આખું જા.
તારે જે ખાય ખાઈ લે.
પતંગ નું તોડી જાન હા.
તો તું તું એ કાપી નતું તો તારે તો બોલવાનું આવતું તું વચ્ચે.
એ મેં કાપ્યું.
એ
એ
એ ટેણી તે કાપ્યું કે મેં કાપ્યું બોલજે.
એ એ એ
હા લે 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 લે
જોય
ઓમ તાક લે,
હા લે લે, ખોટું ખોટું બોલે,
તે નહીં કાપ્યું, હું બોલ્યું. હા કઈ મારે.
લે પેલા
ખોટું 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 બોલે એમને.
આવું કરો લે, શું
પતંગ લેતા જા, પતંગ લેતા
અલે આ
કરો
એ
ચોથી
પેલો પતંગ જા.
લે?
આયા
સચિન ઉભો રે લે, મેં આનું પતંગ કાપી દે, આરે આઈ તોડ નાખે એવું શું ચાલતું છે?
યાર ઓભર. આ પેલા ટેણીએ મારું પતંગ કાપીને તે હારે બોઘા પાડવા માટે ભાઈ મને રી ના ચડે.
આ ટેણી એને કાપી પૂછી લે, એ જુઠ્ઠું બોલા.
પૂછી લે, એ કને કાપ્યું? લે લે,
હમણાં હાલ જ મોઢું મેલી દારૂ પતંગ ભોય નાખી દે, એના ચૂપચાપ બેહી રે.
જો હવે વોક કરનો તું જ કહી દે.
અને સમજાઈ દે છે, સમજાઈ દે તો તોડવાનું ચો
હું કીધું નતું કે તમે બે લડશો? લડ્યા ને, લડ્યા ને
તો
આવો અને તાન
તમે.
તાર નીને ચો બોઘા પાડવાના આવી?
ડાક્ટર દા ડાક્ટર દા ડાક્ટર દા.
તે બોગા તો પાડીએ ઉતરાયણ તો.
એટલે તું કાપીને બોઘા પાડીને તો વાત બે નંબરની આ પેલા ટેણીએ કાપી, તું એ કાપી ચોય નહીં.
અલે મેં કાપ્યું, ટેણી નહીં કાપ્યું લે. વાંચી વાંચી કાપ્યું.
એ પેલા ટેણું પતંગ અડી ગયું મારે અહીંયા, ચો ગયું
હું નતો કહેતો કે બોગા ના પાડો, એક બીજાનું કાપી બોગા ના પાડો.
માર તો હાલ ના હાલ પતંગ
કોઈ નહીં મળે હોય તો જા હાનું.
ઈમો નીમો લડ્યા ને.
તો તો આ ફિરકી બીકી નહીં મળે તારું હો.
એ આ સસોની ફિરકી હતી ચોલી
તો ફિરકી તો આ જા દે જા દે જા દે,
એ
આ તો નહીં યાર, મને આઈ જાય એવો હોય.
નાખજે ખાલી ખબર પડે, નાખ
લાગી ખાલી હવે
હા નાઈ દઉં લે
નાખજે ખબર પડે.
લાગી
લે.
એવું લે.
એટલે
તો જીલા પેલું.
લે હા તાન તું
અમારી ફિરકી નહીં નાખે.
અલ્યા એ
હા
એ તાનો
અલ્યા આવા લડવા બંધ કરો ને, ખબર નહીં પડતી તમને લે.
અમારી ફિરકી નહીં નાખે તું.
તો તારે તાન ચો અમાર ફિરકી નાખવાના આવે,
કોઈ લડો હો.
હા તો તારે તોડવાનું ચો આવે તાન?
અમાર ફિરકી ચો નાખવાના આવે, તો તારા બોઘા પાડવાનું ચો આવી તાન.
તો તારે ચગાવવાનું ચો આવે તાન?
એ હવે ચગાવવાની વાત છોડો. એ હવે હા ને, હવેથી તમારી ને ન્યા તો ચગાવવાનું, ધાબા પર
હમ
હા સમજાઈ ગઈ.
નહીં આવવાનું.
એટલે હું હોય એટલે ધાબુ અમારું, અમે તો ને
તમારું વળી પણ ધાબુ બીજા કાનથી જગાવાનું, નકર ન્યાથી જગાવાનું. અને તમારે હાલ લે વાકણથી ચગાવવા આવવાનું.
અમે એવું કરવા અમાર તો આટલે ચગાવું.
તમે આરા લડો.
હા ઉભા અમે નહીં આવી. એને કહી દે મારા પતંગના પૈસા આલે ને, જે પેલી ફિરકી તોડ નાખી ને ભોય પડીને એના પૈસા આલે.
આ તો એને કહી દે અમારે અમાર પતંગ તોડી નાખજો, અમાર પતંગ.
ઉત્તરાયણના માટે હોય, પણ ઉત્તરાયણના માટે હોય. હું નતું કીધું કે એકબીજાનો કાપી બોગા ના પાડો અને બોગામાં બોગામાં લડ્યા.
હા આનો વાત આવો આને બોઘા પાડે એટલે
આ તો ડાક્ટર નો ડાક્ટર
તો બોખા તો પાડવાના જ નવું હોય.
હાલે
અમે તો બોઘાયા પાડીએ.
નો.
આ ડાક્ટર સમજાઈ દીધા. થાપ થાપ યાર
એ બંધ થઈ ગયા લે હવે. એ હવે જવાન કરો ને.
ચોકન જવાનું
એ થાપ
ટેણી તો કે તું હા
નેતો જવાનું કરો.
એટલે હું
ખા, તારું પતંગ જયલા મળી ભોય નાખીને મરી.
એ ટેની બેની બધા ગયા, નેતો જવાનું કરો. હેડો હવે લડવા બંધ
સમજાઈ
હેડ જરા
કરો.
ગયો.
નીકળે, આપણો આ ખોટું પેલું કરું નહીં યાર, ખાલી.
એ તું બાટલો નું લઈ જાય પાણીનું લઈને આવતો જોડો આવી ઘેરથી.
અલે મેલના ભાઈ, એનું પોણી ની ભાળ્યું આપણે.
હેડો લે. એ તમે જતા રહેજો લે.
અને
એ આવતી ઉછેર આવતો હાથ પર ભાઈ જાય.
આવતી ઉતરાયણ આવતા ના કહી દેજે,
મારા ફીકીના પૈસા લે છે, નહીં આવીએ તારા
ફીરકી નહીં
કોઈ નહીં મળે.
ધાબા.
હેડ જાય તો અમારી ફિરકીના પૈસા આલજે તાર,
મારી ફીરકી હે.
હા, હજુ પતંગ તોડ નાખ્યું ને પૈસા આલજે, દોરી ના
અમારી ફિરકીના પૈસા આલજે.
અલા
પૈસા આલજે.
હા, તો અમારું એ પતંગ
હેડ ના.
અરે પાંચ રૂપિયા પતંગ
કાપી દીધું ને એના પૈસા આલજે.
કોઈ પૈસા ના
હેડો
તો
કાપવાનો તો હે ને હવે
મળે.
પૈસા પૂજા કરે.
વાત.
હેડો લે. લા લા કોણ આવું? હેડો.
એટલે નિકુલે આ હું આ
એ
આ ભિખારી ભિખારી
ઝઘડાળો ભેળું આપણે ના રહેવાય. હેડ ચો જોયું યાર, આપણા પતંગે પતી ગયું.
એ જો હેડો લે.
એ દોરી.
એ સચિન,
દોયડી તો ફિરકી ફેંકી ના મારીને.
આ તો તારી શરમ આવી.
કોના લડવાના?
બાકી એ બેવાન તો ખતરનાક માણસ. તું કે જલેબી ઈવન નહીં ખવડાવે, આપણે ખાઈએ હોય અહીંયા.
હવે કોઈ જલેબી નહીં ખવડાવી.
અરે યાર ખાઈએ, હજુ તો પતંગ અમે તો ભાડા નહીં, ત્યાં પતંગ ઘેરથી લઈને આયા.
લડવામાં લડવામાં લે તમે. શું લડવા લડવા લે?
હા તો જલેબી મંગાવી.
જલેબી હું મંગાવું પણ લડો ના લે, પણ આ લડો.
હા, ઈવન નહીં બોલાવે, ઈવન નહીં બોલાવે.
એટલે તમે બે એકલા ખો.
ઓહો, આપણે તૈયાર ખાઈએ ને પેલો ટેણીને નહીં આલું, નહીં નહીં આલું કશું.
અલે એકલા ખા મજા ના આવે લે, બધા ભેગા મળીને ખાવ ને તાના જ સારું લાગે. ઉત્તરાયણ તહેવાર જ આમ અલગ.
હા, ચો અલગ
ભેગા મળીને ખાવાનું બધું ભેગું થાય.
ચોથી અલગ લાગે તમને? બધા પતંગ તો ચગી.
હું તમને કહું, લડવાનું નહીં હોય.
હમ
હેડો હવે નેચે ઉતરો. હેડો, નહીં ચગાવ બગાવ કોઈ નહીં. હેડો નેચે ઉતરો.
ના, અમે તો ચગાવશું,
નહીં ચગાવ કીધું ને.
હું તો ચગાવશું.
એ
અમે ચગાવશું, ઈવન નહીં આપવા દેવાના.
હેડો હેડો નેચે ઉતરો હવે, પતી ગયું.
હા,
નેચે ઉતરો. એ જોગલા
આમાં નહીં આવું.
એક શરત ઉપર નેચે ઉતરી જલેબી ખવડાવી બરોબર.
હેડો. હા હા જલેબી લાવું. હેડો નેચે ઉતરો પેલા.
હા, લે લે તું હેડ. તેણી તું વધે ગામમાં ભેગો થા, તારી તો વાત છે.
નેચે ઉતરો ને. આ
એ પણ શેકા ભૂલી ગયા.
હા, લા લા લા,
હા ભૂલી ગયા. એ એ એ લા
મારી ફિરકી ના આવી ગઈ.
હેડો. હા મારા રાજા જોગણી વાળા. હા.